અને લોંગ છે પાછો, એટલે એડિટ કરવો થોડો ગમો છે, પણ કોઈ નહીં, આપણે મહેનત કરશું. અને બ્લોગર માટે એક ખાસ વાત. હેલો ફ્રેન્ડ્સ, તો welcome છે આપણા નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બ્લોગનો પહેલો દિવસ છે ને, અને આજે જ આપણે કરવાના છે ત્રીસ દિવસનો ચેલેન્જ. તો પણ કેવો કે આ માતાજીનો ડુંગર ચડવાનો, ડેલી આપણે સવારમાં ચડવાનો છે. તો ત્રીસ ત્રીસ લગી જોઈ રહેજો કે ડેલી ચડી શકું છું કે નહીં ચડી શકતું. એટલે એમ કે ચેલેન્જ પૂરો થઈ શકે કે ન થઈ શકે કંઈ નક્કી ન કહેવાય. તો હરરોજ જોતા રહેજો. તો મળીએ ડુંગરે જઈને.
ઘેરદાર ઘૂમતા રૂપરું ઝૂમતા હૈયાને ચોરે આજ.
તો ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે ભોગી ગયા ડુંગરે. તો આપણો ચેલેન્જ ચાલુ થઈ ગયો છે. હું પહેલાં બહુ ભીતો હતો, માણસ જોઈને એમ થાય કેમેરો કેમ ચાલુ કરવો. તો આપણે ભોગી ગયા ડુંગરે. જો આપણે ચેલેન્જ પૂરો કરવાનો છે રોજ ત્રીસ દિવસ લગી. તો ડેલી આવી રીતના જાય છે હવાના પોરમાં વહેલા, કેટલા ત્રીસ દિવસ લગી એક ધારા હાલશું. તો સપોર્ટ કરતા રહેજો ફ્રેન્ડ. ત્રીસ દિવસના ચેલેન્જનો પહેલો વિડીયો છે, તો થોડોક આડો આડો વિડીયો આવશે, કેમ કે રહું તો આ બાજુમાં જ તે, પણ ડેલી ઉઠીને ડુંગર ચડવો અને શૂટ કરવો થોડીક અઘરું છે અને લોંગ છે પાછો, એટલે એડિટ કરવો થોડો ગમો છે. પણ કોઈ નહીં, આપણે મહેનત કરશું. અને બ્લોગર માટે એક ખાસ વાત કે તમારે બ્લોગ શૂટ કરવો હોય તો દિલ ખોલીને શૂટ કરવો પડશે, કેમ કે તમે જો બ્લોગ ચાલુ કરીને વિચાર આજુબાજુ લોકોનું વિચારશો કે આજુબાજુ લોકો શું જોવે વિચારશે, દાંત કાઢશે નામને તેમ, તો તમે બ્લોગ પણ શૂટ નહીં કરી શકો. તો બ્લોગર દિલ ખોલીને વિડીયો શૂટ કરશો. સારું બધું જવા દે, આપણે આપણો ચેલેન્જ પૂરો કરી. હજી અડધે જ પહોંચી ગયા છીએ, તો મળીએ ઉપર જઈને. તો ફ્રેન્ડ, તમે ઘણા બધા બ્લોગના આપણે ડુંગરના બ્લોગમાં જોયું હોય છે કે અહીંયા એક સિક્કાનું ઝાડ છે. સિક્કાનું ઝાડની કહાની શું છે આજે હું તમને જણાવું. તો આજે તો આજે હું તમને એ સિક્કાનું કહાની સંભળાવીશ. તો આ સિક્કાનું ઝાડ ગાઈસ આપણે જ વાવ્યું છે, સોરી વાવ્યું નથી, પણ અમારા જેવા લખોટા બે ત્રણ ભાઈબંધ હતા તેની આ કણે એટલે આયા છે, તો બધા સિક્કા હતા, તો બધાએ વિચાર્યું કે આમાં સિક્કા ખૂચડી, તો એમના લગભગ કેટલા દસ પંદર સિક્કા ખૂચડાય છે. એવી જ રીતના થોડા ઘણા લોકો અહીં જોતા ગયા અને સિક્કા ખૂચડતા ગયા, તો બધાને એવું થયું કે અહીં કંઈક રિવાજ હશે કે આ માનતા એ હશે કે સિક્કા ખૂચડાય પૂરી થતી હશે. એમ કરતાં કરતાં બધા સિક્કા ખૂચડવા માંડ્યા, તો કરતાં કરતાં સિક્કાનું ઝાડ બની ગયા. આપણે પણ ખૂચાડેલ જ છે. જો હા, બે સિક્કા આપણા પણ છે. તો બીજું કંઈ છે નહીં ફ્રેન્ડ્સ. આ તો કોઈક અમારા જેવા લખોટા ભાઈબંધ હતા જેને ચાર પાંચ સિક્કા ખૂંચાડી દીધા, એમ કરતાં કરતાં બધા ખૂંચાડવા મળ્યા અને બધા વિચારવા મળ્યા છે કે કોઈ માનતા હશે કે સિક્કા ખૂંચાડવા પૂરી થતી છે, પણ એવું કાંઈ નથી ફ્રેન્ડ. આ તો બધા એ રીતના ચાલુ કર્યું છે એટલે ચાલુ થઈ ગયું છે. આ જ હતી સિક્કાની કહાની, બીજું કાંઈ નથી. ચાલો આપણે જઈએ આપણા ચેલેન્જ પૂરો કરવા. ફાઇનલી કે છે આપણે પહોંચી ગયા છીએ. બૂટ ચંપલ કાઢી નાખી. આ છે બૂટ ચંપલ ઘર. તો આપણે બૂટ ચંપલ આપણે અહીંયા બૂટ કાઢી નાખી. ચાલો જઈએ. તો ફાઇનલી ફ્રેન્ડ્સ આપણે પહોંચી ગયા. હવે દર્શન કરી લઈએ. દર્શન કરવામાં વારો આવે તો એટલે સોરી આમ નથી આમ છે. તો ફ્રેન્ડ્સ આપણે લેડીઝના સાઈડમાં આવેલા જતા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, શું મસ્ત સુંદર નજારો છે.
તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો, માયા કેરી ચાદર ઓઢી કશું નહીં જીવતો, અધીરો ને વ્યાકુળ થઈ મેરે કશું નહીં.
તો ફાઇનલી ગાઈસ આપણો ચેલેન્જ પૂરો થઈ ગયો છે. અને આપણા ચેલેન્જનો હવે ડેલી ચેલેન્જ ક્યાં પૂરો થાય છે તો કે અહીંયા અહીંયા એક ફોટો કાઢી લઈએ એટલે આપણો ચેલેન્જ થઈ જાય એને પૂરો.
બાકી તો બધું એ
તો અહીંયા લગી આપણો ચેલેન્જ હતો.
તારો માર્ગ હાચો, માયા કેરી ચાદર ઓઢી રે કશું નહીં, ઓ અધીરો ને વ્યાકુળ થઈ પામે રે કશું નહીં જીવ.
જોઈ લો આપણો ચોટીલાનો વ્યૂ છે, બહુ સુંદર છે ને ફ્રેન્ડ. તો ફ્રેન્ડ ડુંગર ઉપર એક બીજી પણ વાત છે જે કહેવાની ભૂલાઈ ગઈ કે અહીંયા કણે સિક્કા ચોંટાડવાનું છે. ત્યાં લોકો સિક્કા ચોંટાડે છે. આપણે પણ ચોંટાડી ચોટે છે કે નહીં મતલબ આપણે શું કહેવાય નસીબમાં નથી, આપણો નસીબ નતા સિક્કો ન સોર્યો એનો મતલબ ઈ. તો ચાલો ફ્રેન્ડ મળીએ હવે નીચે જઈને. આપણો પેલા અહીંયા પૂરો થાય છે અને સપોર્ટ કરતા રહેજો ફ્રેન્ડ. કાલે બીજો ડે છે તો કાલે વહેલા આવશું. તો મળીએ બીજા બ્લોગમાં.
બાકી તો બધું એ એક તારો માર્ગ હાચો, માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવ તો ઓ અધીરો ને વ્યાકુળ થઈને.